ભરૂચ જિલ્લાના જંબુસર નગરમાં રઝાએ મુસ્તુફા યંગ કમિટી દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ હર્ષોલ્લાસ સાથે ઈદ મિલન સમારંભનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ વર્ષે ઈદ મિલન સમારંભ જંબુસર નગરના D Y S P P L Chaudhary, Jambusar P I એવી પાનમિયા, જંબુસર મત વિસ્તારના પૂર્વ ધારાસભ્ય સંજયભાઈ સોલંકી, જંબુસર નગરપાલિકાના ચૂંટાયેલા સભ્ય, જંબુસર તાલુકાના ચૂંટાયેલા સભ્યો તેમજ જંબુસર નગરના અને તાલુકાના હિન્દુ અને મુસ્લિમ આગેવાનો મોટી સંખ્યામાં એકત્રિત મળી તેમજ જંબુસર નગરના વેપારી એસોસિએશનના સભ્યો પણ ઉપસ્થિત રહી અને કોમી એકતાનું ઉત્તમ ઉદાહરણ પાડતું આ ઈદ મિલન સમારંભમાં ઉજવણી કરવામાં આવી હતી, જેમાં હિન્દુ ભાઈઓ દ્વારા મુસ્લિમ બિરાદરોને ઈદ મુબારક કહી અને ભાઈચારા સાથે ઈદ મિલન સમારંભનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું.
રોજ રઝાએ મુસ્તફા યંગ કમિટી મંગળાની ભાગોળ તરફથી ઈદ મિલન સમારંભનો પ્રોગ્રામ રાખેલ. તેની અંદર મુખ્ય અધ્યક્ષ તરીકે ડીવાયએસપી શ્રી, પીઆઈ સાહેબ શ્રી, નગરપાલિકા સ્ટાફ, વેપાર એસોસિએશનના અ, સલતુભાઈ તથા અ, મીડિયાવાળાઓ અ, પધાર્યા તે બદલ એમને અમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને તેમનું હા- દિલથી હાર્દિક સ્વાગત કરીએ છીએ. વધુમાં આવા અ, સમયની અંદર આ લોકો પધારી અને કોમી એકતા અ, અંગેનો જે દાખલો બેસાડ્યો તે સમાજમાં અ, એક દાખલા સમાન છે અને તે લોકો પધાર્યા તે બદલ એમનો ખૂબ ખૂબ અમે આભાર માનીએ છીએ.
રમઝાન ઈદના મિલન સમારોહની અંદર આજે ગામના તમામ આગેવાનો, સાકિરભાઈ ડોલા સાહેબ, ડીવાયએસપી સાહેબ, નગરપાલિકાના સભ્યશ્રીઓ, સંધુભાઈ, વેપાર એસોસિએશન તમામ શ્રી આજે ભેગા થઈને, મુસ્લિમભાઈ, હિન્દુભાઈ બધા ભેગા થઈને એક મેસેજ પહોંચાડ્યો કે બધા સાથે મળીને આવનાર દિવસો પણ એક મોહબ્બત રહે. આ તહેવારની અંદર ખુશ- ખુશીનો તહેવાર છે. આ તહેવારે સબ મુસ્લિમ બિરાદરોને શુભકામના.
Subscribe now and press the bell icon.